Banaskantha માં ભારે વરસાદે મગફળીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું, જેના કારણે ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો. ડીસા, વડગામ, પાલનપુર સહિતના વિસ્તારોમાં પાક પાણીમાં ગરકાવ થયો, જેનાથી મગફળી ફરી ઉગવા લાગી નિષ્ફળ ગયો હતો. યાર્ડમાં ઉનાળુ સિઝનની મગફળીની પાંચ લાખથી વધુની બોરીની ઘટ નોંધાઈ અને ભાવમાં પ્રતિ વીસ કિલોએ રૂપિયા બસો એંશીનો ઘટાડો નોંધાયો. ઉપરાંત એનપીકે ખાતરની કિંમત રૂપિયા ચૌદસો સિત્તેરથી વધી અઢારસો પચાસ થઈ, જેનાથી ખેડૂતોને આર્થિક સંકટમાં મુકાયા છે. એનપીકે ખાતરની ગુણીનો ભાવ પણ વધ્યો છે. Banaskantha માં ભારે વરસાદથી મગફળીના પાકને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. યાર્ડમાં પાંચ લાખથી વધુ ઉનાળુ સિઝનની મગફળીની બોરીની ઘટ નોંધાઈ છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, Banaskantha માં ભારે વરસાદ છે, મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે, શું અપડેટ મળી રહી છે?
જી, ચોક્કસ અલ્વેશ, જે રીતે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છે તેને મગફળીના પાકમાં મોટા પાયે નુકસાન છે. જે રીતે બનાસકાંઠા જિલ્લાના અંદર ભારે વરસાદ પડ્યો હતો, ખેતરો અત્યારે પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. જોકે અમુક વિસ્તારોના અંદર ખેતરોના હજુ પણ પાણી છે તે ઓસર્યા નથી. ખેતરો હજુ પણ જે પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. જે રીતે ખાતરના ભાવમાં પણ વધારો થયો છે, તેના કારણે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને મોટા પાયે જે રીતે આર્થિક સંકટના મુકાય છે. શું કહેશો કાકા, ખાતરના ભાવ વધારે છે, એક તરફ મગફળીમાં પણ નુકસાન છે, કેટલું નુકસાન છે?
ચોમાસું ટોટલી નિષ્ફળ છે, પાણી ભરાઈ ગયા છે.
પાણી ઓસર્યા પછી વાવેતર કર્યું, ફરી વરસાદ પડ્યો.
બે થઈ ગયું, બે વારનો વાવેતર બી
ખાતર મળે છે ખરી સરળતાથી?
મળે એટલે લાઈનોમાં થવું પડે તો મળે, ખાતર પૂરું મળતું નહીં, એ લાઈનોમાં ઉભું રહેવું પડે. ખાતર આપવાનું આ જ હોય ને અઠવાડિયે તો મળે તો અઠવાડિયે આપે એટલે એ નુકસાન જ જાય.
સરળતાથી ખાતર નથી મળતું. એનપીકે, ડીએપી બંને ખાતરમાં ભાવ વધારો.
દરેકમાં ભાવ વધારો ભાવે તો શું ભાવ?
તો અત્યારે જે જે રીતે જિલ્લાના ખેડૂતના આગેવાનો છે તે કેટલાક આપણી સાથે જોડાતા, તેઓ જણાવ્યું પણ છે જે રીતે ખાતરના ભાવમાં વધારો છે તેના કારણે ખેડૂતો છે તેઓને નુકસાન છે. બે વખત જયારે ખેડૂતો વાવેતર કરતા હોય છે, જોકે વરસાદ પડે તે બાદ તેઓને જે પાક છે તે નિષ્ફળ નીવડતો હોય છે, કારણ કે ખેડૂતો છે તે મોટા પાયે ત્રણ થી ચાર મહિનાની મહેનત કરતા હોય છે, પાકનું વાવેતર કરતા હોય છે. વાવેતર સમય જે રીતે લણણીનો સમય હોય છે તે સમય જ વરસાદ ખાબકતો હોય છે. જે રીતે વરસાદ ખાબકતા જ ખેડૂતોને જે મહામૂળો જે મગફળી સહિતનો જે પાક છે તેના પાણીનો ભરાવ થતો હોય છે, તેના કારણે ખેડૂતોને છે તે મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. જે રીતે એનપીકે, ડીએપી સહિતના જે ખાતરના ભાવ છે તેમાં પણ ઉછાળો છે. હવે બીજા ખેડૂત જોડાયા છે. કાકા, મગફળીમાં કેટલું નુકસાન છે? ખાસ કરીને ખેડૂતોએ, બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ વાવેતર કર્યું,
સાહેબ ખમી જ નથી, આટલું આખું હળી ગયું. કોરો કાઢે તો કોરો ખાતર લેતા
યાર્ડમાં ભાવ ઓછા મળે છે કારણ કે પાક નિષ્ફળ છે.
મિલી ગણી હા ભાવ તળિયા.
છસો રૂપિયા, આઠસો રૂપિયા કોઈ નથી.
એનપીકે, ડીએપી ખાતરના ભાવ વધારે છે,
ચૌદસો, ચૌદસો, સાડા ચૌદસો, ચૌદસો.
શું સરળતાથી ખાતર મળી રહેશે તમને?
મળી જાય એટલે મળી જાય. એરિયા નથી મળતું, યુરિયા તો નહીં મળતું, પછી પાછળથી મળે. હા, એનો અર્થ શું હોય? કોઈ નહીં.
આ તો આ ખેડૂતો છે તે આપીતી પણ વર્ણવી રહ્યા છે. જો કે બીજી તરફ જિલ્લાના જે ખેતીવાડી અધિકારી છે તેઓ કહી રહ્યા છે કે ખાતરનો જથ્થો જિલ્લાના અંદર પૂરતો માત્રાના અંદર છે. જો કે જો જિલ્લાના અંદર ખાતરનો જથ્થો પૂરતો માત્રામાં હોય તો લાઈનો શા માટે લાગતી હોય છે? ખેડૂતો વહેલી સવારથી દુકાનોના અંદર શા માટે ધસતા હોય છે અને લાઈનો શા માટે લાગતી હોય છે? આ પણ એક મોટો સવાલ છે. જો કે હાલ જે રીતે ખાતર ખેડૂતો પૈસા આપીને પણ લેવા માટે જઈ રહ્યા છે, તેમ છતાં પણ જિલ્લાના અંદર ખાતર સરળતાથી ખેડૂતોને મળી નથી રહ્યું. જે રીતે વાવણીનો સમય છે, ત્રણ ચાર દિવસ હજુ પણ બાકી છે, તે સમયના અંદર ખાતરની જરૂરિયાત મોટા પ્રમાણમાં ખેડૂતોને વાવેતર સમય થતી હોય છે. જોકે હાલ જે રીતે ખાતરની અછત છે તેના કારણે ખેડૂતોને એક કહી શકાય છે કે વાવણી સમય તે લોકોને મુશ્કેલી પડી રહી છે. બીજી તરફ મગફળીના પાકના અંદર ખેડૂતો મોટા પાયે નુકસાન છે. ત્યાં તો હાલ તો જિલ્લાભરના ખેડૂતો છે તે સરકાર પાસે સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. જે રીતે ડીએપી, એનપીકે જે ખાતરના ભાવ વધારે છે તે ભાવ છે તે પણ ઘટાડવામાં આવે એવી હાલ સરકાર પાસે માંગ કરતા નજરે પડી રહ્યા છે. જીએન.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.